ફેબ્રુઆરી માસની 7 તારીખે તિલકવાડા ગામના ખેડૂત પિતા પુત્ર ઉપર જગદંબા કપાસ જીનના સંચાલકો દ્વારા બાંધી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જોકે ખેડૂત પિતા પુત્રએ ન્યાય મળે તે માટે હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે અને ડભોઈ વકીલ આરિફ મકરાણીની મદદથી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવા કાર્યવાહી કરી હતી. તિલકવાડા તાલુકાના પૂછપુરા ગામના ખેડૂત દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા તેમજ તેમના પુત્ર કૌશિક દિનેશભાઈ બારિયા ફેબ્રુઆરી માસના 7મી તારીખે સંખેડા તાલુકાના હાટોદ ગામે આવેલ જગદંબા કપાસ જીન ખાતે કપાસ વેચવા ગયા હતા. તે સમયે કપાસની લેતી દેતી બાબતે ભાવને લઈને જીન માલિકો દ્વારા બાંધી ઢોર માર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પરંતુ ખેડૂત પિતા પુત્રને પોલીસ જે કલમો આરોપીઓ ઉપર જે કલમો લગાવવામાં આવી હતી તેને લઈ ખેડૂત પિતા પુત્રને યોગ્ય ના લાગતા ડભોઈ વકીલ આરિફ મકરાણીના માર્ગદર્શન હેઠળ ખેડૂત પિતા પુત્રએ હાઈકોર્ટમાં ન્યાય માટે ગુહાર લગાવી છે.
7/2/2025ના રોજ સંખેડા તાલુકામાં હાંડોદ ગામ પાસે આવેલ જગદંબા જે કપાસની મિલ છે અને તેમાં ખેડૂતો દ્વારા કપાસ આપવામાં આવે છે અને તેનો યોગ્ય ભાવ તેઓને આપવામાં આવતો ન હોય અને તે બાબતે જે કપાસની જીનના જે માલિકો હતા તે માલિકો દ્વારા તેમના ત્યાં કામ કરતા મજૂરો દ્વારા તથા કેટલાક અન્ય તેમના અધિકારીઓ દ્વારા કપાસની જીનમાં આ ખેડૂતને બાંધીને તથા તેમના પુત્રને બાંધીને ઢોર માર મારવામાં આવેલો અને ત્યાં 200થી 300 વ્યક્તિઓ ત્યાં હાજર હતા. તેમની હાજરીમાં આ ખેડૂતને માર મારવામાં આવતા અને ત્યારબાદ આ ખેડૂતે સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી અને તે ફરિયાદમાં યોગ્ય ન્યાય આ ખેડૂતને ન મળેલો હોય, જેથી આ ખેડૂતને લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન દાખલ કરેલી છે. હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ પર છોડેલ છે.
હાંડોદ ખાતે અમે જગદંબા જીનમાં કપાસ વેચવા ગયેલા 7/2/2025એ, તો અમારો કપાસનો ભાવ 7172 પાડેલો, 7172. એટલે અમે કપાસને મને ભાવ યોગ્ય ના મળ્યા, એટલે અમે અમારો કપાસ ભરાવી લીધો. ભરાવી લીધો એટલે અમે પાછા કોર્ટે તોલાવા ગયા. કોર્ટે તોલાવીને અમારો કપાસનો વજન ઓછો પડ્યો એટલે અમે પાછા ભરાવા ગયા. પાછા ભરાવીને પાછા તોલાવા ગયા તો કે હવે અમને નહીં તોલાય, નહીં તોલાય એમ કહીને મને હિતેશભાઈનો છોકરો એ મારા મોટા છોકરાને મારવા વળગી પડ્યો અને ગાળો જબરજસ્ત દીધી છે. અને પછી મોટા છોકરાને અમારા બાંધી દીધો અને એટલે પછી મને હો બાંધવા કરતા હતા એટલે મેં છૂટીને નાહી ગયો અને મેં સીધો લઈ આવીને દવા પીધી. દવા પીધા પછી મને આ પોલીસ આવી. પોલીસ આવીને જોયું કે અમને બે જણને બાંધી દીધા છે અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ અમને યોગ્ય ન્યાય નહીં મળ્યો. જે કલમો ઉમેરવાની હતી તે કલમો નહીં ઉમેરાઈ, એટલે અમે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. એટલે હાઈકોર્ટમાં અમે પિટિશન દાખલ કરેલ છે. અને
સમગ્ર માહિતી આપી હતી.